Hello everyone, good morning, જય માતાજી, જય Shri Krishna and welcome back to our new vlog. કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. અને અત્યારે વાગી ગયા છે સવારના 6 અને જો હું રેડી થઈ ગઈ છું સવારમાં વહેલા વહેલા 6 વાગ્યામાં અને પ્રકાશ નાઈન રેડી થઈ ગયા છે અને એ ગયા છે ફૂલના હાર લેવા અને ફૂલ લેવા માટે. અને અમે શું કામ રેડી થયા એ કહું, કેમ કે આજે છે અમારા ચુવાડિયા કોળી સમાજનો છઠ્ઠો સમૂહ લગ્ન. તો આજે સમૂહ લગ્ન છે અને 12 દીકરીઓના લગ્ન છે ત્યાં. તો અમારે સવારમાં ગણેશ પૂજામાં બેસવાનું છે, એટલે હું ને પ્રકાશ બે વહેલા વહેલા રેડી થઈ ગયા છીએ અને પ્રકાશ ફૂલના હાર લેવા ગયા. અને તો વિયાને મમ્મીને એના પાસે સૂઈ ગયો હતો, કેમ કે આજે એને સ્કૂલે મોકલવાનો નથી, બધાને સમૂહ લગ્નમાં જવાનું છે. તો વિયાનને નક્ષિતભાઈ સ્કૂલે નહીં જાય એટલે એ વિયાને વયો ગયો છે મમ્મી પાસે સુવા. અને જો પ્રકાશ આવી જ ગયા છે અને પૂજાની સામગ્રી મેં તૈયાર કરીને રાખી દીધી છે, એ બતાવું તમને. આવીને રેડી થઈ ગયા, આવીને નહીં, રેડી થઈને ગયા હતા.
હાલ ચાલુ રાખ.
હાલો.
6 વાગ્યાનો ટાઈમ હતો.
અને જો પૂજાની સામગ્રી તૈયાર કરીને રાખી દીધી છે. તો આ છે મારો ફાઇનલ લુક. કેવી લાગે સાડી, કેવી નહીં, એ કોમેન્ટ કરજો બધા. અને પૂજાની સામગ્રી બધે તૈયાર કરીને રાખી દીધું. હવે 6 વાગી ગયા, તો હવે હાલો જાય, 6 વાગ્યાનો ટાઈમ હતો. તો ગાઈસ જો અહીંયા ગણેશ પૂજન કરવાનું છે અને અહીંયા સમસ્ત ચુવાડિયા કોળી સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અને છઠ્ઠો સમૂહ લગ્ન છે. તો અહીંયા બધું આયોજન બહુ મસ્ત થઈ ગયું છે અને છોકરીઓનો કરિયાવર ગોઠવાઈ ગયો છે. અને આ છે 12 છોકરીઓના મંડપ. અને હું કરિયાવર બતાવું તમને.
જો મસ્ત કરિયાવર એ બધું ગોઠવી નાખ્યો. સેટીને કબાટ, બ્લેન્કેટને બધું વસ્તુ છે.
કરી એની પાછળ કંઈક હેતુ હોય તો એવી ભગવાનને પ્રાર્થના કરવાની કે આજે એટલી દીકરીઓના એક સમૂહ લગ્ન થાય, ભગવાન એનું જીવન છે ને સુખ શાંતિ અને આનંદ. કહેતા સૂરજની સાક્ષીએ, અગ્નિની સાક્ષી અને બ્રાહ્મણના વચને તમે જે કાર્ય કરો ને કાર્ય સફળ થાય. તો આપણા કાર્યના સાક્ષી કોઈ હોય તો ભગવાન સૂર્યનારાયણ ને અગ્નિનારાયણ. તો એ દીવાને એવી પ્રાર્થના કરવાની, તમે દીવો નથી પણ દેવ સ્વરૂપ છો. આ તો હવે આ ફૂલ મૂર્તિઓ ફોટા બધું થઈ ગયા. આપણા ગઈઢિયા ભગવાનની પૂજા કરતા ને ત્યાં કંઈ ફોટા મૂર્તિઓ નહોતા, માતાજીનો દીવો કરીને એ દીવાને ખાંડો ચોખા કોલિયાને કરતા. એ દીવો છે એ જ ઈશ્વરનું સ્વરૂપ.
તો ગાઈસ, ફાઇનલી બધા રેડી થઈ ગયા. જો, અને મને વિડીયો શૂટિંગ કરવાનો ટાઈમ ન મળ્યો ને પ્રકાશે સાફો બાંધી લીધો. મમ્મીને ન થાવું, ન થાવું ને.
પાછી અમે આવશું.
વિયાનભાઈ રેડી થઈ ગયા. વિયાનનો સાફો પહેરવાનો હતો પણ મેળે ન આવ્યો કાવી. તો ગાઈસ, જો ફાઇનલી અમે રેડી થઈ ગયા અને હવે જાય છીએ સમૂહ લગ્નમાં. સવારે વહેલા 7 વાગ્યામાં પૂજા કરીને આવતા રહ્યા હતા. પછી પાછા રેડી થઈને પ્રકાશને રેડી થવાનું બાકી હતું ખાલી. ત્યારે તો ખાલી એમને વયા ગયા હતા કાં નાહી ધોઈને.
થોડુંક કામ હતું ને એટલે.
હા, થોડુંક કામ હતું અહીંયા, સમૂહ લગ્ન છે એટલે કામ તો હોય. તો બધા ગયા હતા ને હવે રેડી થઈને પાછા જાય છે. બધી જાને આવી ગઈ અને સામે કરી લીધા પ્રકાશ આવ્યા ત્યારે કા અમે થઈ ગયા. તો હવે પૈણેતરા ચાલુ હશે. તો ચાલો હવે જાય આપણે. કઈ ગાડી જતી હતી વિયાન?
ફોર્ચ્યુનર.
બધી ગાડીના નામ આવડે લે.
ફોર્ચ્યુનર લેજેન્ડર છે કે કઈ છે? લેજેન્ડર નથી.
લેજેન્ડર જ છે.
લેજેન્ડર, હા, લેજેન્ડર.
એમાં પાછા મોડેલ આવે, એ વ્યૂ ને ખબર હોય કા વ્યૂ લેજેન્ડર હે કે ઓલી હે ને ઓલી હે ને. તો ગામડેથી બોલેરા ભરાઈ ભરાઈને આવે હો સમૂહ લગ્નમાં. Traffic jam. અહીં ગુજરી બજાર જેવું થઈ ગયું છે.
મમ્મા, જમ્પિંગ. ઓય, જીપ હતી હો.
હમણાં હું ખોલી નાખત દરવાજો.
જ્યારે આપણે આવા
આટલેથી મોટા અંદર ઊભા નીચે બેસી જાવ તો મહેરબાની કરીને નીચે બેસી જાવ. એક જ વાર કહેવાનું હોય મારા વાલા, આપણા સમૂહ લગ્ન છે, આપણો સમાજનો અવળું મોટું આયોજન હોય ને આપણે સમજીને એવું બને અને ઘણી વાર કહેવાનું જ ના આવે.
ફેરા ફરી
આ હરોહર પટો ખાલી જ હોવો જોઈએ, પટ્ટાની અંદર કોઈ વ્યક્તિ ઊભો ના જોઈએ મહેરબાની કરીને. આ બધું ઘણી જગ્યા છે બેહવા માટે. આપણે આવડી મોટી સુવિધા આપણે ગોઠવી છે તો આપણું સ્થાન આપણે ગ્રહણ કરી લેવું જોઈએ.
સ્વસ્તિ સ્પયા વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વૃદ્ધિદા
વિનાયકં પ્રિયાનિધ્યં ત્વં ચ સ્વસ્તિર્બ્રુવन्तુ નઃ.
જ્યારે આપણે આવો રૂડો અવસર હોય અને સમૂહ લગ્ન હોય, જ્યારે લગ્નની અંદર વર અને કન્યા પક્ષના, જ્યારે વર પક્ષ જાન લઈને આવે, તોરણે એને પોકી અને પછી વરરાજાને મંડપમાં બેસાડી. આપણે આ લગ્ન છે એ સંસ્કાર વિધિ છે. સંસ્કાર વિધિ ખૂબ મહત્વની હોય છે. ત્યાર પછી આ સમૂહ લગ્ન છે એ તો અતિ શ્રેષ્ઠ કહેવાય. અને સમૂહ લગ્નની અંદર લગ્નની અંદર આવેલ પધારેલા મહેમાનોને કે જે પણ અતિથિઓ છે, જે કાંઈ દીકરીઓને દાન આપે છે, જે કાંઈ સમાજ માટે આપે છે, એ અનંત ગણું થઈ અને તમારી પાસે ફરી પાછું આવે છે. એવું નથી કે આપી દીધું એટલે વયું ગયું, જતું રહ્યું. આજે આપેલું દાન તમારું અનંત ગણું થશે અને આજે નહીં તો કાલે, તમારા નહીં તો તમારા દીકરા દીકરીઓને સમાજમાંથી ક્યારેક ઉપયોગી બનશે.
તેમના તરફથી 551 રૂપિયાની ભેટ આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણે મનોજભાઈ મોહનભાઈ નાની બગડી તેમના તરફથી મારા વાલા, મેં હમણાં આ લાઉસમાં એલાઉસ કર્યું હતું કે ફૂલ ને ફૂલની પાંખડી, એક ફૂલમાં કેવડી પાંખડી હોય એ તો જોવો તમે. આપણે એમાંથી એક જ પાંખડી દેવાની છે, આખું ફૂલ નથી દેવાનું. અમારે મનોજભાઈ મોહનભાઈ નાની બગડી આયા સમૂહ લગ્નની અંદર પધારેલા હોય તેમના તરફથી 2100 રૂપિયા દાનમાં આપે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
ઓલા માસી હતા, માસી હતા.
જિલ્લા યુવા ચોડિયા કોળી સમાજનું ઘરેણું એવા અશ્વિનભાઈ જંજવાડિયાનું અહીંયા ચૂંટણીમાં જંગી બહુમતી જીતા અને આ ભવ્ય સમૂહ લગ્ન આજે જોરદાર તાલીઓથી વધાવો હોય બધાય. જામનગર જિલ્લા ચોવડિયા કોળી સમાજની ટીમ એમનો સાલથી અને ફૂલહારથી સ્વાગત કરતા હોય. ફરી એક વખત જોરદાર તાલીઓથી વધાવો અશ્વિનભાઈને. ધન્યવાદ. એવા જ રવિભાઈ, અરવિંદ બાપુ અને હું, અમે પણ સાથે સાથે એમનું સાલથી અને ફૂલહારથી સ્વાગત કરશું. હાલો, આપણે પધાર્યા, આપનો ખૂબ ખૂબ આભાર. હાલો, જોરદાર તાલીઓથી વધાવો ભાઈ. ધન્યવાદ. વેલનાથ બાપુને ધન્યવાદ. ભનુભાઈ ઘેલાભાઈ પરમાર છત્તર 551 રૂપિયા. ગોપાલભાઈ રામજીભાઈ પરમાર કાલાવડ 1011 રૂપિયા. રવજીભાઈ ભગાભાઈ સોલંકી જામનગર 510 50 રૂપિયા. જીતેન્દ્રભાઈ ભાનજીભાઈ ચૌહાણ જામનગર 555. ધીરુભાઈ ચકુભાઈ મકવાણા કાલાવડ 1000 રૂપિયા. ધન્યવાદ. હાલો, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અજમલભાઈ ગઢવી તરફથી આ સમૂહ લગ્નમાં 2100 રૂપિયા ફાળો આપે છે. ધન્યવાદ.
હાલો હાલો, તમને હાલો, હું એમાં ભેગો ચાલી. હા મોજ, હા. એ થોડા પાછળ હટી જાઓ, પાછળ, મહેરબાની કરીને. તમે થોડા પગ ઉપર હાલો બધા. આ વેલ્લાથી મોજ, હા. હો.
કાલાવડના બધા અહીંયા આવો, જેને જેને મારી મદદ કરી છે અને આમાં સહયોગ આપ્યો છે બધા આવો. મારે ફૂલના હાર પહેરાવવા છે. આવતા રહ્યો બધા અહીંયા, હાલો.
શીતલા કોલોનીના ભાઈ મેમ્બરો ઝડપથી આવી જાઓ. હવે જાજો ટાઈમ નથી. કુંદાજપરા વાળા, શીતલા કોલોની વાળા બધા આવી જાય ભાઈ. સમાજના યુવાનો એ ખરેખર દી રાત એક કરીને આપણા આગેવાનને જીતાડ્યા હોય અને આ વખતે તો તમામનો અશ્વિનભાઈને જ કહું, તમામનો આભાર વ્યક્ત કરે.
ભાઈ, આ સ્ટેજ ઉપર છે ને મર્યાદામાં ઊભા છે. બાકી તમે તેથી આવ્યા હોત ને રાતે, કતલની રાતે, તો તમને એક એક શેરી રેડી નથી મૂકી તો. અને તમને કહું, મારા માટે ખરેખર બધાએ મહેનત કરી છે. આ સુજલા કોલોનીમાં, કુમનાથપરામાં બધાએ જે મને સહયોગ આપ્યો છે તે બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનું છું. મારા કહેવાથી કુમનાથપરાના જે બધા ગ્રુપ છે એમને, જયંતિભાઈ ચૌહાણ, એમના ભાઈ શામભાઈ, પછી જે કાંઈ આગેવાનો છે બધાએ જે સાથ સહકાર આપ્યો છે તે બદલ હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ તકે આ સન્માન છે ને એ એક આપણે તમને કહું, આપણે પ્રક્રિયા છે, પણ હું આ શબ્દમાં કોઈ એનો આભાર માની જ નથી શકતો જે એ લોકોએ મારા માટે કામ કર્યું છે. અને એના સિવાય કાયમી માટે મને આવા જે આપણે આ સમૂહ લગ્નના અથવા તો જે કાંઈ આપણા સમાજના કામ કરી છે એમાં જે સહયોગ આપે છે તેમાં હું એમનો ખૂબ ખૂબ આભારી છું. મારા એકલાથી કોઈ પણ વસ્તુ થતી નથી, તમે બધાએ મને મોટો કર્યો છે અને કાયમ આપણે સમાજના કામ કરતા રહેશું. અને મેં ઘણી વખત કીધું છે કે સારા કામમાં ક્યાંય પણ મારી રાતે 12 વાગે જરૂર પડે, 1 વાગે જરૂર પડે તો મને ફોન કરજો, હું ઉઠીને તમને હોકારો આપીશ.
આપણા આ નવ દંપતીઓને ભૂદેવો જો પુષ્પગુચ્છ વધાવતા હોય તો આપણે વડજોગી વેલનાથ બાપુની જય જયકાર કરવો જોઈએ. તો બોલો વેલનાથ બાપુને, વેલનાથ બાપુને. પ્રમાણપત્ર લઈ લીધા હોય અમારે તો પર્યાવરણમાં બબે જણા જાય ક્રમ હોય.
તો જુઓ ગાઈસ, અહીંયા પ્રકાશ ખાટલે બેસી ગયા છે. ઠંડો ઠંડો પવન આવે એટલે કા ગરમી કેવી થતી હતી એને સાફાથી એમને જો પરસે ગરમી થાય છે તો પરસેવો નીતરે વાહ, એમને કા એટલે બેઠા છીએ અહીંયા. તો બહુ ગરમી પડી સમૂહ લગ્નમાં અને ફોટોશૂટ કર્યું થોડુંક. ને વિયાનને નક્ષિત તો હજી નો આવ્યા, એ અનિલભાઈ ભેગા વહી ગયા. ને અહીંયા આપણા વાડામાં જો રીંગણી મસ્ત થઈ ગઈ. ને આજ તો વાતાવરણ ઘડીક વાદળા થાય અને ઘડીક તડકો નીકળે છે. તો હું પ્રકાશભાઈ ફોટોશૂટ કરવા આવ્યા હતા વાડામાં અને રીલ્સ બનાવી અને ફોટોશૂટ કર્યું. પૂજા વહી ગઈ ઘરે. મેન પૂજાએ રીલ્સ બનાવી અને પ્રકાશે ત્રણેય ફોટા અને રીલ્સો બનાવી. પૂજા ગઈ ઘરે. વાડામાં ઠંડો ઠંડો પવન આવે બેઠા હતા.
તો હાલો હવે જાય છે ઘરે. હવે પ્રકાશ કે સાફો કાઢી નાખું, ગરમી બહુ થાય માથામાં, કાન આગળ ઓલું રોલ વાળ્યા હોય એટલે કાન દુખે પછી સાફામાં. તો એ કે હું કાઢી નાખું સાફો. અને વિયનને નક્ષી તો હજી બે નથી આવ્યા, ઉષા દીદીના ઘરે વયા ગયા. સમૂહ લગ્નમાંથી જમીન તરત બે ઘરે વયા ગયા હતા ઉષા દીદીની, અને હું અહીંયા આવી અને પછી પાછળથી પૂજાની આવ્યા. જાનને વિદાયનું હવે થઈ ગઈ લગભગ, તો હું આવી ત્યારે વિદાયનું ચાલુ હતું, અત્યારે તો વિદાય થઈ ગઈ હશે. તો સમૂહ લગ્ન પૂરા થઈ ગયા, બહુ જોરદાર મજા આવી અમને સમૂહ લગ્નમાં. તો ચાલો હવે આપણે ઘરે જાય અને ઘડીક વાર આરામ કરી.
તો ગાઈસ, અત્યારે 8:30 થઈ ગયા છે અને અમે લોકો જમીન ફ્રી થઈ ગયા, જમી લીધું અને પૂજા વાસણ ઉટકે છે. અને આજ તો બપોર પછી કાંઈ વ્લોગ જ શૂટ નહોતો કર્યો, કેમ કે મારી તબિયત થોડીક ખરાબ થઈ ગઈ હતી, માથું દુખતું હતું ને એવું હતું, તો મજા નહોતી આવતી ક્યાંય, એટલે મેં વ્લોગ શૂટ કર્યો જ નહીં. અને બપોરે પછી 3:30 ચા પાણી પીને પ્રકાશ ગયા ગોંડલ, કેમ કે એના ફ્રેન્ડ છે એની રનિંગ હતી, તો પછી ભેગા ગયા છે, તો એ ગોંડલ ગયા બપોર પછી 3:30 ચા પી. અને અમે વાડામાં રીંગણી સોંપી, ત્યારે મને મેળે હતું રીંગણી સોંપી, બે ક્યારા રીંગણી સોંપી, ભાવેશભાઈ નિશાન કર્યા, મમ્મીએ ઉપાડી રીંગણીનો રોપ અને મેં બધી સોંપતી ગઈ. પપ્પા એક એક રોપ મૂકતા ગયા અને હું સોંપતી ગઈ. તો એ બે ક્યારા રીંગણીના સોંપી દીધા અને પછી ફૂલ માથું ચડ્યું હતું એટલે કાંઈ વ્લોગ શૂટ જ નહોતી કર્યો. તો અત્યારે જ વ્લોગ શૂટ કર્યો. અને આજ તો બધા મેરેજ છે સિઝન, એટલે બાજુમાં દાંડિયા રાસ છે, પણ મને સવારના 4:30 વાગ્યાની ઉઠી છું એટલે કાંઈ કે જવાની હડપ નથી હવે, એટલે નીંદર આવે છે ફૂલ. અને વિયનને સવારે સ્કૂલે મોકલવાનો છે એટલે વહેલા વહેલા આજ તો સૂઈ જવું છે. દૂધવાળા ભાઈ આવી જાય પછી 9 વાગે દૂધવાળા ભાઈ આવશે, તો 9 વાગ્યા પછી દૂધ બૂધ લઈને પછી સૂઈ જશું. આજ તો થાકાઈ ગયું વધારે, કેમ કે સવારે 4:30 વાગ્યાના આમનામ છી. તો ચાલો હવે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી દઈશું. તો કેવો લાગ્યો અમારો વિડીયો કોમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં.